પેટ ઉપર મૂકી રાખવાનું સ્ટેન્ડ.
ચડ્ડીઓ પહેરીને ફરો છો હારા.
ચડ્ડી ના આવે.
અત્યારે બધા આવી ગયા છે ફાર્મ હાઉસે. હું ને મમ્મી ઝૂલા ઝૂલીએ છીએ.
લાવ બગા, બેટિંગ હવે.
ના.
ચલ. ચલ ના ભાઈ, એક ઓવર ના હોય આમાં, ઓવર પતી જાય.
ના, હજુ એક ઓવર બાકી હો.
ચલ.
પાછી.
એ એ હે. હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અત્યારે વાગ્યા છે બાર ને ચાલીસ. અત્યારે ચા પીવાય છે. પપ્પા મૂવી જોવે છે અત્યારે અને તીતુએ ચા નાસ્તો કરે. આજે પડતર દિવસ છે એટલે થોડું લેટ ઉઠ્યા અને બધું ચા ને બધું ચાલે છે. અને આ જો રિયા જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. શું બનાવે?
મિક્સ દાળ ને રોટી.
હમ જમવામાં ખાલી બે જ જણ છે, હું ને રિયા બંને. બીજા બધાને જમવાનું નથી. પપ્પા થોડું થોડું ખાશે ને.
હમ કેટલા મહિને હું રોટલી બનાવીશ.
આ જો આ કમ્ફર્ટ લેવલ, પેટ ઉપર મૂકી રાખવાનું સ્ટેન્ડ.
પડી ના જાય ને, સ્ટેન્ડ રાખવું પડે.
માં થોડું નાખી પછી આ એક ફ્લિક્સ હોય ને ત્યાંથી આમ સ્ટ્રેટ કરી દેવાનું, બસ પછી છોડી દેવાનું.
હમ બરાબર.
બરાબર.
આ કંઈક ક્રિએટિન શું છે આ?
Protein hair
Protein hair mask. આ બધું નાખ, હોમમેડ છે.
હોમમેડ છે.
એ નાખવાનું હવે અહીંયા માથામાં.
હમ
બસ ઘરે રહો એટલે આવું કરવું પડે.
આ બધા વાળ જે છે ને એમ ઉપરથી લેજો, સાઈડમાંથી ના લો.
ઉપર એટલે
અહીંથી આમ પાછળથી.
બધા લઈ લો જોડે.
ના, એક એક ફ્લિક્સ લે. ઉભો રહે ત્યાં જ ઉભો રહે, હું ફોડું.
આ જુઓ
એ ઉપર ના ફેંકતો.
કોણ આવ્યું.
કરતું ને મન મેં એની ઉપર ફોડ્યા.
અને આ જો પપ્પા પડે આગી જતો તને શરમ નહીં? નીચે કોઈક આવે તો.
કરતું ને મન જ છે, બીજું કોઈ થોડી હોય.
બીજું કોઈ આવ્યું નીચેથી, અહીંયાથી નીકળ્યું બહાર.
તો મને દેખાય, હું આંધળી થોડી હું.
યકીન.
ઓહો હો હો હો.
ચડ્ડી, એટલે ચડ્ડી કેમ ભેગી
હા, ચડ્ડીદારી આવી.
નવા નવા કોક લાવે.
થઈ મારા સિવાય બધા?
ફૂટબોલનો પ્લેયર છે.
આપણા બે સિવાય બધા ચડ્ડીમાં.
હા, કરતું.
મારો આમ દિવાળીમાં ચડ્ડી પહેરે.
એજ એજ ચડ્ડીઓ પહેરીને ફરો છો હારાઓ.
હા, અને આ શું હે?
એ ચડ્ડી ના કહેવાય, ચડ્ડો કહેવાય.
સાવર કેપ કહેવાય.
એ ઘરમાં ના, એ ના ના ઘરમાં એ રહી સ્વિમિંગ પુલ બનાવ્યું છે ને, તે હવે પડવાની છે.
હેર માસ્ક લગાવ્યું છે. એ
ક્યાં ગયો મન?
જવાનું પાછું.
ઓહો,
Thank you.
Hello.
જો આ ચડ્ડાધારી.
તારીખે આવવાનું દિવસે.
એવું જોઈએ ને અત્યારે તો વળી.
તો યાર, નવા કપડા પહેરો નવા.
વેકેશન છે. નવા કપડા ઘરમાં શું તું નવાઈનું પહેલી વાર પેન્ટ પહેર્યું, પહેલી વાર, નકર ચડ્ડામાં જ ફરતો હોય.
દિવાળી. હવે બિઝી હતા.
મેં કાલે બી પહેર્યો તો, કાં તો કાર્ગો પહેર્યો.
હા,
ના નહીં મજા આવે લે, બધું શું કરે?
મજા આવશે અલ્યા, ચીપવાની મજા આવે.
ડાઇનિંગ ટેબલ ઉપર જ રમાય.
ચીપવા માટે લાવી દે તો.
પેલું આ મશીન આવે ને સિગ્નલ.
તો તમારે લઈને આવું તું ને.
આપણે એક પોકરનો સેટ મંગાવી દઈએ.
હા ભાઈ, આવું મશીન નહીં, શું કરીએ?
હા,
હે ભાભી?
મશીન નહીં લાવવાનું.
લાવવાનું લાવવાનું
તે જ કહું, લાય લાવી દીધું.
ઓ, આપણે એક પોકરનું સેટ લાવી દઈએ.
લાવવાનું.
Poker poker
હા, નહીં,
બધા ફોડે ને પછી છેલ્લે એના હાથેથી.
chips,
ચિપ્સ, પપ્પા, ચિપ્સ.
French fries.
છાની માની હવે લેવાંગર, સાઈડમાં લેવાંગર.
એ તો તમે ફોડીને અમારા જોડે આયા તોય કોઈ ના થાય.
ના, આમાં આમાં જ રહું છું આપણે.
પડી ગયો તો ને હું તો.
ચલો, બધા આવી જાઓ સાઈડમાં.
એમાં નહીં રમવું, નીચે નીચે બેસવાનું.
હવાર ફોડીને આવ્યો.
તો નીચે જ બેસીએ છીએ, આની ઉપર નહીં બેસતા કોઈ. ચલો, નીચે બેસો ફટાફટ. વેર is પત્તા?
એ ભાઈ, જગ્યા પોત પોતાની, બરાબર?
અહીંયા યકીન આવશે.
આવી આ કોની જગ્યા?
મારી જગ્યા
યકીનની જગ્યા છે.
હું ખૂણામાં આવી જાઉં, મારા ખૂણામાં ટેકો,
ના, મારી બાજુમાં એ બેસો.
એટલે એ સોલા
તો બંધ સામેની વાત જતો રે ને પણ કો.
મારે ટેકો લેવો છે.
આ ધીરે ધીરે બાકાજી ભર્યો.
ફટાકડું આવીને આમ ભરાઈ ગયું ઘડિયાળમાં.
બાકાજી કી એટલે ફૂલ આમ
એ અમે ભાઈ અમે ઇમિડિયેટ
હા,
ભાઈને એવું હતું કે ઓરા ચાલે આપણો, આમ દસ
છોકરો
ના,
પંદર મિનિટથી જોડે મૂક્યા ને ગંધર્વ નાખીને ફોડ્યા.
હું તો વિડીયો પાડતો હતો,
ભાઈ તો વિડીયો ઉતારે નજીક
અરે ભાઈ, એમાંય દૂર ઉભો તો. અમે બે જ ગયા હતા, હું તો એને જ ગયા હતા નજીક.
હું દૂર ઊભો હતો.
આ વિડીયો ઉતારતો હતો,
પણ તમે તો દોડીને
હા,
દૂર ઉભા રહી,
આવતા રહ્યા હતા, ત્યાં ઉભો ઉભો વિડીયો ઉતારતો હતો.
ના, માર્ટિન પાછળ ઊભો હતો.
તો કેવી રીતે થયું?
દૂર જ ઉભો.
માર્ટિન આમ આમ લઈને આમ
દિવેટ
ઘડિયાળમાં ચોટે કે દિવેટ આવી ઘડિયાળ અહીંયા
ઊભો. થઈ પેલા વિડીયો આવ્યું, સ્નેપચેટમાં આવ્યો વિડીયો.
તારો હાથ બેડો ઘડિયાળનું શું થયું?
ઘડિયાળ તો શું થાય?
ઘડિયાળ ના
એ નહીં, એ નહીં, એ નહીં.
સ્ટીલ આખી મેટલની ઘડિયાળ હતી.
કાલે પાછો શું કે આ મારી સ્પેશિયલ ઘડિયાળ છે બ્લેક કલરની. હવે બતાવ લખેલું નામ
તો કશું ને, ઘડિયાળ તો મેટલની હોય ને, શું થાય?
મારી કંપનીની કંપનીની પાછી એની કંપની.
કંપનીની.
દાદીઓ ભાઈ કે માર ઘડિયાળ શું થયું? મમ્મી, ઘડિયાળ બતાવો.
ઘડિયાળ એક વન એન્ડ ઓનલી ઘડિયાળ, બીજી ઘડિયાળ નહીં.
બે અઢી વાગે નતા,
બે બે તો મારું ઊંઘતો.
બે વાગે
હું જીત્યો છું. ચીપવાનું તમારે આવે છે.
લાસ્ટ સેકન્ડ જીત્યો એમ બોલ.
હા, જે હોય પછી ચીપવાનું નહીં આવ્યું ને, બસ ચીપવાનું તમારે આવે છે.
હું નહીં ચીપવાનો. મેં શું કીધું પેલા? ચીટિંગ કરી છે.
એ તો થોડું બધાય કરી છે, થોડી થોડી તો.
એ આવી
ના ભાઈ ના.
ચીપવાનું આવે. હલકી હલકી બાકાજી કી.
આવી ચિપ્સ છે હવે, આવી ચિપ્સ
હું તો કહું પાંચ મિનિટનો બ્રેક લો, પછી જોવાય છે.
એ તમારે જોવાનું. કરીશું પછી.
અત્યારે અમે અને કાકાને બધા જઈએ છીએ ફાર્મ હાઉસ ઉપર. શું કરવા?
પડતર દિવસ છે તો ટાઈમ પાસ કરવા.
અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ફાર્મ હાઉસ ઉપર.
ચોપડીમાં આ મૂકતો અને વિદ્યા કહેવાય
શું? ખાસ તો ચોપડી મોકલે, વિદ્યા ચોપડીમાં જ રહી જાય.
તો આઈ તને ના આવી ને મને લાગે.
આ પહેલા મૂકતા હતા કે ચોપડીમાં, મમ્મી કહેતી હતી કે આ મૂકો ને એટલે કે પેલું વિદ્યા આવે.
હા,
વિદ્યા
તો એ ના આઈ,
અમારે અડધી અડધી ચોપડી આનાથી ભરેલી હોય, આઈ નહીં પડે.
તો એ ના આઈ.
પણ ના ના, અરે મૂકતા હતા, પણ કહું તો શું, બધી ચોપડી વિદ્યામાં જ રહી જાય. એટલે વિદ્યા બધી ચો અરે હા ભાઈ, વિદ્યા બધી ચોપડામાં જ રહી જાય.
વિદ્યા ચોપડામાં રહી ગઈ.
અને અહીંયા
એ ઝૂલો ક્યાં ગયો? મને ઝૂલો નાખી આપ.
એ આખો ઝૂલો પાછો યાર અંદરથી લાવો.
ના નાખી આપ ના, એના માટે જ હું આવી.
હવે યાર
મને ઝૂલો નાખી. ચલો ચલો ગાઈઝ.
આ બે જણ જો.
એ ચપ્પલ પહેરીને ત્યાં સુધી ના જાય.
તો ઘર પણ બસ.
ઓય ચલો, મારા માટે ઝૂલો લગાવે છે.
ના હોય, સાચું. શું કરીએ હવે,
હાસ તો
લગાવવો પડે તો ખોટું.
લગાવવો પડે છે તાર.
ઓપ્શન નહીં તમારા જોડે.
એ જ હવે ઓપ્શન નહીં.
અને આ પપ્પા જુઓ, પપ્પા શું કરો છો?
બસ કચરો વાળીએ છીએ, સાફ રાખીએ છીએ.
આ તો એકલા ઉપડી જાય, આમાં બેની જરૂર નહીં.
તારે કશું કરવું નહીં ને તો બોલવું નહીં.
હું તો બોલે
અને આને કઈ ના ભરાણું નીચે જ છે ને, આ ઉપર છે ને.
ના આવડે, ના આવડે.
હમ
હા, ફાઇનલી.
તારા સેવ કરી દે પેલા ઓકડા.
પેલા
આમાં જાય તો પેલો જે એસકો કરી દેવાનો છે, એટલે બાર ખુલ્લો પડ્યો હોય ને
હમ તો ચાલે.
ના
આપણો ભરાઈ દો ઘેર છે ને રી
કયો
હમ
એ નહીં.
તીર્થને ટેવ હતી.
મમ્મી,
ચમ ફોન લઈને બેઠો?
લેડો તે ક્રિકેટ રમીએ.
આઈ જા.
અત્યારે બધા આવી ગયા છે ફાર્મ હાઉસે. હું ને મમ્મી ઝૂલા ઝૂલીએ છીએ.
કઈ કઈ
અને આ જુઓ, તીથુ,
હા હા
પપ્પા શું કરો છો?
વડા ખાઈએ.
વડા. હમ
બહુ દાડાથી રમે.
બધા ના પતાવી.
એ મને લાગ્યું.
આઉટ એ આઉટ.
એમ ના થવાય ને. એ હવે હાથે કરી નાખશે.
હેવી પ્લેયર બેટિંગ કરે છે. ઉહુ, એ માં,
સ્પિન વાળો નાખી.
આ બોલે તારી વિકેટ.
ના, આ તો વિચાર.
એટલે જા. લો, સીધો સીધો ફેંકવો. લો, મારો.
લે, સીધો નહીં ફેંકવાનો.
સીધામાં સીધામાં બધું ફેરવી દે છે તમે.
હજી હું
શેનું સ્ટાર્ટિંગ?
લે, હજી હું બહુ પ્રો પ્લેયર નથી.
તો શું છો, બોટ?
ચાવ કર, ચાવ કર. ખાટલો.
આટલા જ ના મારતા, આટલા જ નહીં.
લાવ બગા, બેટિંગ હવે.
ના.
ચલ. ચલ ના ભાઈ, એક ઓવર ના હોય આમાં, ઓવર પતી જાય.
ના, હજુ એક ઓવર બાકી હો.
ચલ.
જતો રહ્યો.
શું કરો છો?
બેટ્સમેન નો વિચારવાનો ટાઈમ જ નહીં આપતા.
મારું
તને મારું. હા, હું નહીં જાઉં.
દોડ.
આ તો અત્યારે ઘોરડી હોય તો.
ગરોડી ના હોય, જા લેવા જવું પડે ભાઈ.
ના, હું ના જાઉં.
બોલિંગ કરી લેવા જાય. ચલ જા જા.
ના, હું ના જાઉં. ના.
કાકાને આવી ગયા છે જમવાનું લઈને. Hello aunty. અમે લોકો અત્યારે ફામેથી નીકળી ગયા છે અને હવે હું ને રિયા બંને જઈએ છીએ ભાઈબંધ જોડે બેસવા માટે.
કાલે કઈક કર્યું.
કર નીલુ, એક વાર કરી બતા.
કરી બાજુ કર.
કર દે એક વાર નીલુ.
ના ના, કર કર, અહીંયા અહીંયા આ બાજુ કર.
દિવસો નજીક છે અત્યારે.
આમ ચાલે.
પ્રેશર આવી જાય.
એક સાલ તારી થઈ જશે. એક સાલ તારી થઈ જશે.
કરજે કરજે, સન્માન કરજે.
કર દે, એક વાર કર દે.
બે કુંવારા, ગામ બાળદ, ઉંમર પચીસ.
અત્યારે નહીં, કાલે.
બિલ નહીં ભરવું હોય
મેલા ચાલના બોલાવીએ.
કે વીસ વાર બાટલો આવે ખાલી.
મને
અરે રિયા ઉપર નહીં, કૃષ્ણા ઉપર કર.
ફંટાઈ ગયું.
અરે ના, કૃષ્ણા ઉપર કર.
અરે હારે બીજી પેટી છે.
પાંચ આવી લઈ આપવાની.
છ પેટી છે. સળગાવવા સળગવા માટે નોખી.
અને સ્કીન બીન પર આવ્યું તો તો સ્કીન બીન પર આવ્યું તો તો
એ એ હે પત્યું, હવે પત્યું ને લે.
હાથ પર આવ્યું, ટી શર્ટ પર આવ્યું.
બંને બંને રગડ્યું આમ.
નંખી ને
આવી ગયું ને, જોઈ લઈએ આપણે.
નંખી નંખી આઈ ગયું આઈ ગયું.
બે સાલ હો, બે બે સાલ પછી મોથાડી એક એક સાલ લઈને આવજો.
પણ એને સાંજે પાંચ વાગે ફોન કરવામાં આવશે, નીલ્યો જાગતો હશે.
મોથાડી એક એક સાલ લઈને આવજો.
હા, સાંજે પાંચ વાગે ફોન કરે, નીલ્યો જાગતો હશે.
હા, પડી તો મુહૂર્ત કરવા જવાનું છે સાહેબ.
ના ના ના, એના લીધે નહીં,
તોય પાંચ આવશે ને આવી બીજી. બસ પછી
એ તો કન્ડિશન હતી એટલા માટે કરીને.
ઇનફ છે પાંચ.
વાંઢા વિલાસ
અમે સમર્થનમાં છે આપણે રેગ્યુલર આવીએ,
રેગ્યુલર આવી ગયા
કપોલોને હેરાન કરે ફૂલ.
કોઈ રજા ના આવે આપડી.
પોતા પર કેમેરો કરો સિનિયર.
એબસન્ટ ના હોય બધા.
આવે પાછો તેલા.
કે મમ્મી આજે ધૂળ કાઢે.
ક્યાં આવે પેલા પાછો પેલા કેટલા
મેં બધા vlog જોયા.
શું થયું?
મમ્મી આજે ધૂળ કાઢે કે યકીન બધા vlog જોઈ દીધા કે આજે યકીન નવો ધંધામાં આવી ગયું કે કે સીધો બેઠો.
કોને બીક લાગે? જોવે તા મમ્મી વ્લોગ.
હા, બાય બાય ભાઈ, મળીએ.
રોજ જોવે.
ચલો પહોંચીએ, બાય.
Bye bye.
બગાસું આનું હતું, મારું નતું.
હા, આનું આનું
ચલો જય અંબે.
જય અંબે.
જય અંબે.
અત્યારે અમે બધા કેફે આવ્યા હતા, હવે ઘરે જઈએ છીએ. તમે આ વ્લોગ અહીંયા સુધી જોયો હોય તો એને લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.